શૈલ સોંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર બાલ.
વાહ ભાઈ વાહ. હા વાહ વાહ.
શૈલ સોંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર બાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. હે લોચન તય લાલ લાલ ચંદન કી ગોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી વહર સાજે.
વાહ ભાઈ વાહ. વાહ
હે મુંડન કી કંઠ માલ વીસત હૃદય ગુલાલ, સ્ફટિક ભાલ રુદ્ર માલ હર દયાલ ગાજે. હે બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે. હે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. લપટ શેષ શીશ બાલ દીપક હૈ ચંદ્ર ભાલ.
વાહ ભાઈ વાહ.
લપટ શેષ શીશ બાલ દીપક હૈ ચંદ્ર બાલ, વહે ગંગ જટા માલ રુદ્ર રૂપ રાજે. હે ભ્રકુટી ત્રિનેત્ર લાલ સર્પકંઠ ભુજ વિશાલ, ભસ્મ લગી અંગ લાલ રુદ્ર રૂપ રાજે. હે દાદિનાંગ દાદિનાંગ ધીર કિટ તીર કિટ ધિનાંગ, દાદિનાંગ દાદિનાંગ ધીર કિટ તીર કિટ ધિનાંગ, બાજે મધુર સિતાર સરસ્વતી કર સાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે.
વાહ ભાઈ વાહ.
હે ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
વાહ ભાઈ વાહ.
હે સનકાદિક સુર સમાજ પ્રભુ દિક મન દેવરાજ. સનકાદિક સુર સમાજ પ્રભુ દિક મન દેવરાજ, પાણી મુનિ મન વિશાલ સિદ્ધિ સિદ્ધિ દાની. હે પ્રથમ વિપ્ર ઓમકાર વર્ણ સ્વર પુન ઉચાર, અક્ષર સ્વર નિરાકાર વૈખુર સુરબાની. તુહુ ચુહુ નામદાર વર્ગ को उचाल, ब्रह्म को विचार साल सर्वमान्य साजे। ए बम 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 डमरु बाज नाद वेद स्वर सुजान, शंकर महाराज आज तांडव नाचे। ए भोले महाराज આજ તાંડવ નાચે। દર્શક મિત્રો, શિવરાત્રી આવી રહી છે અને અમારા ભક્ત મંડળની ફરમાઈશ હતી કે આપ મહેશભાઈ જે શિવ તાંડવ લહેરાવો છો સોરઠી ઢાળમાં, એનો એક ક્લાસ આલો અને ઢોલકમાં આલજો કે ઢોલકમાં કેવી રીતે આને વગાડવું. તો મિત્રો, અત્યારે ઢોલકમાં વગાડી અને આ સોરઠી રાગમાં, સોરઠી ઢાળમાં જે હું શિવ તાંડવ ગાઉં છું ને લોકોએ મને શિવ તાંડવ ગાવાથી મારી ઓળખાણ બની છે મિત્રો. તો શિવરાત્રી આવી હોય અને ત્યારે આ શિવને યાદ કરવા પડે કે શૈલ સોંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર બાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, એ લોચન તય લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સુંદર ગુલાલ ભ્રકુટી વર સાજે, એ મુંડન કી કંઠ માલ વીસત હૃદય ગુલાલ સ્ફટિક ભાલ રુદ્ર માલ હર દયાલ ગાજે, એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે, એ ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
વાહ ભાઈ વાહ.
આવું રુદ્ર રૂપ છે શિવનું. ત્રણેય લોક શિવને નમન કરે છે, આવા શબ્દો છે મિત્રો. અને અત્યારે મેં ઢોલક સાથે સંગત કરી, ઢોલક વગાડી અને એની સાથે ગાયું છે મિત્રો. થોડી મિસ્ટેક થઈ હોય તો ક્ષમા કરજો, કેમ કે ગાવું આટલું ફાસ્ટ ગાવું અને આ તાલ વગાડવો મુશ્કેલ છે. તો પણ ભગવાનની દયાથી મેં પ્રયત્ન કર્યો છે. મારે તો તમને આ ઢોલકમાં કેવી રીતે વગાડવું એનો આ ક્લાસ છે મિત્રો, બરાબર છે. મારી બાજુમાં બેઠા છે અમારા ભજન મંડળમાંથી અમારા મિત્ર છે અમરાજી વાઘેલા, અને એમને મેં વિનંતી કરી કે થોડુંક આ રીતે હાર્મોનિયમમાં મને સપોર્ટ કરો તો હું થોડુંક સારી રીતે ગાઈ શકું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરો, અમારી ચેનલને નિહાળતા લાખો અમારા દર્શક મિત્રો, ઓનલાઈન અને ઓફલાઈનમાં જોડાયેલા અમારા ભક્તો, એ સર્વનું હું અમારી ચેનલ M S Solanki અને અમારા સંગીત ક્લાસ શિવમ સંગીત ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું, હાર્દિક અભિવાદન કરું છું. મિત્રો, આવો અમારી આ ચેનલમાં અને સંગીતનું ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરો. મિત્રો, અમારી ચેનલમાં હાર્મોનિયમ, કેશિયો, ઢોલક, તબલા અને દરેક પ્રકારનું દુનિયાનું કંઈ પણ ગાવાનું તમારે શીખવું હોય એ અમે ભારતીય સંગીત શાસ્ત્ર પદ્ધતિસર હું થિયરી અને પ્રેક્ટિકલ શીખવાડું છું અને આપ જાણો પણ છો. તો ચાલો દર્શક મિત્રો, વધારે સમય નહીં બગાડો અને તમને હવે હું ઢોલક ઉપર લાવી અને તમને આ તાલ કયો છે અને કેવી રીતે વગાડવાનો છે, કેટલા માત્રાનો છે એ દરેક બાબત હું તમને જણાવું. તો પધારો મિત્રો ઢોલક ઉપર અને not pen લેવાનું ભૂલતા નહીં. તો દર્શક મિત્રો, પેલા લખો મિત્રો, આ ખેમટો તાલ છે મિત્રો, છ માત્રાનો ખેમટો તાલ છે. અને કેવી રીતે વાગે છે, મૂળ તાલ કેવી રીતે વાગે છે? ધાધીના તાતીના ધાધીના તાતીના ધાધીના તાતીના ધાધીના તાતીના, એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ. તો કેવી રીતે વાગે છે મિત્રો? એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ, ધા ધીન ના તા તીન ના, ધા ધીન ના તા તીન ના. આ રીતે આ સ્પીડમાં વાગી રહ્યો છે મિત્રો. જો તો મિત્રો ધા કેવી રીતે બનશે તમને બતાવું કે તા અને ધા, તા અને ગે. તો આ તા છે મિત્રો, જો એ અહીંયા તા વાગે, આ તા, આ તા અને આ બાજુ ગે કે ગે, આ રીતે વચ્ચેની આંગળી મારવાની છે મિત્રો, ગે. હવે આ તા અને ગે બંને ભેગા વગાડશું એટલે ધા બનશે. તા ધા બન્યો. તો પહેલી માત્રા ધા બન્યો, બીજી માત્રા ધીન, આમ ખુલ્લું મારજો મિત્રો, તીન. તો આ તીન અને તીનની સાથે આપણે આ ગે મેળવવાનો છે મિત્રો, આ ગે મેળવવાનો છે, બરાબર છે. તો ધીન બનશે. તો પેલા ધા બન્યો, ધા ધીન, અને પછી ના, ધા ધીન ના. તો ના અહીંયા એક જ બનશે. આ તા અને ના એક જ છે મિત્રો, તા અને ના એક જ છે. તો આ ત્રણેય બોલ મેં બતાવ્યા મેં તમને મિત્રો, ધા ધીન ના ધા ધા ધીન્ના અને પછી ચાર પાંચ છ નંબર ઉપર એક બે ત્રણ આપણે જોયો ધા ધીન્ના. હવે બીજા ત્રણ માત્રા કયા છે? તા તીન્ના. તો જો આ તા, આ તા, તીન અને ના, તા તીન્ના, તા તીન્ના, તા તીન્ના. તો તા અહીંયા વાગશે મિત્રો, તીન અહીંયા વચ્ચે ખુલ્લી મારજો અને પાસે નામાં અહીંયા. એક વસ્તુ યાદ રાખો મિત્રો, તા અને ના એક જ છે, બરાબર? એક જ જગ્યાએ વાગશે, ધાર ઉપર, ચાટી પર વાગશે. તા તિન્ના, તા તિન્ના, તા તિન્ના, તા તિન્ના. તો આ રીતે છ માત્રા બની મિત્રો. ધા ધીન્ના, તા તિન્ના, ધા ધીન્ના, તા તિન્ના. તો આ ખેમટો વાગ્યો છે મિત્રો આજે. અત્યારે મેં શિવ તાંડવ ગાયો, મેં ખેમટો મેં વગાડ્યો છે. ધા ધીન્ના તા તિન્ના, ધા ધીન્ના તા તિન્ના, ધા ધીન્ના તા તિન્ના, ધા ધીન્ના ધા ધીન્ના તા તિન્ના, ધા ધીન્ના તા તિન્ના. અને વચ્ચે મિત્રો એક તિહાઈ વગાડું છું, ધાધીન્ના ધાધીન્ના ધાધીન્ના. આમ ત્રણ હું ઝટકા મારું છું, ત્રણ વખત વગાડું છું, ધાધીન્ના ધાધીન્ના ધાધીન્ના. તો એને તિહાઈ કહેવાય મિત્રો. તાલ પૂરો કરવા માટે પણ વપરાય અને વચ્ચે કટમાં પણ વપરાય અને ઉઠાણમાં પણ વપરાય. તો એ કેવી રીતે વાગે છે મિત્રો? ધાધીન્ના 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 ધાધીન્ના. તો આ રીતે એક ટુકડો પણ આપણે વચ્ચે વગાડે છે અને ઉઠાણ પણ કહેવાય મિત્રો. અને ઉઠાણમાં પણ વપરાય અને આને તિહાઈ કહેવાય. આમ તો મૂળ તો તિહાઈ કહેવાય. અને આપણે કોઈ પણ તાલ કે કોઈ પણ ભજન પૂરું કરીએ આપણે તો આ તિહાઈ મારીને આપણે બંધ કરવાનું છે. તો જો હું પ્રેક્ટિકલ બતાવું છું અને તાલ બંધ કરું છું. ધાધીન્ના તાતિન્ના ધાધીન્ના તાતિન્ના ધાધીન્ના તાતિન્ના ધાધીન્ના ધાધીન્ના ધાધીન્ના. તો આ રીતે આ ઉઠાણ આપણે મારીને પૂરું કરીએ છીએ. તો આ રીતે મિત્રો ઢોલકમાં મેં આ ખેમટો તાલ બતાવ્યો. આની પછી એક વિડીયો આવશે મિત્રો, એમાં વિગતવાર મેં આ તાલ, આ હાથ કેવી રીતે રાખવાના, બેઠક કેવી રીતે છે એ બધું મેં આના પછીના એક ક્લાસમાં હું આપીશ મિત્રો. તો આના પછીનો ક્લાસ તમે જોજો મિત્રો. અત્યારે ઢોલકના ક્લાસ હું આપી રહ્યો છું મિત્રો. તબલાના ક્લાસ મેં આપ્યા છે મારી ચેનલ પર, કે તબલામાં ઝીરો લેવલથી મેં સ્ટાર્ટ કર્યું છે મિત્રો. તબલાનું પણ ઝીરો લેવલથી સ્ટાર્ટ કર્યું છે. આ ઢોલકને પણ ઝીરો લેવલથી મેં બતાવ્યું છે. આપને કોઈ પણ કમ્પ્લેન હોય અમારી આ ચેનલ વિશે, આપને કોઈ પણ સૂચન હોય કે આપણે કોઈ પણ આપની કંઈ પણ ફરિયાદ હોય, દર્શક મિત્રો આપને કોઈ પણ અમારી ચેનલ વિશે ફરિયાદ હોય, સૂચન હોય કે તમારી કોઈ ફરમાઈશ હોય કે કોઈ તમારા અભિનંદન હોય તો દર્શક મિત્રો કોમેન્ટ ઉપર લખજો અને કોમેન્ટ ઉપર લખજો, અથવા સાંજે આઠ વાગ્યા પછી મને ફોન કોલ કરજો. હું ફોન તમારો રિસીવ કરી અને તમને અનુકૂળ સમજાવીશ.
તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને મારી સાથે સંગત કરવા આવેલા અમારા મંડળના ભક્ત અમરાજી વાઘેલાનો પણ હું ધન્યવાદ પાઠવું છું કે એમને મને સહયોગ કર્યો આ ક્લાસ બનાવવામાં. તો આ રીતે મિત્રો આ આમાં કેવી રીતે ઢોલક વગાડવો એ મેં આપને સમજાવ્યું છે. અને આપને અમારી ચેનલ વિશે કે અમારા વિશે કંઈ ફરિયાદ હોય, સૂચન હોય કે કંઈ તમારી ફરમાઈશ હોય ઢોલક વિશે કે તબલા વિશે કે હાર્મોનિયમ વિશે, કંઈ પણ વિશે, તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, રજા લઉં છું. આગળના ક્લાસમાં કંઈક તમારા માટે કંઈક નવું લઈને આવીશ. ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.